બધા લડવાયા ઓછા હોય પણ ઈમાનદારકને લડાયક હોય કે એમાં કઈ પાછા જોડ ના હોય ભેગા રહી મારી નાખે એના કરતા હામે ગમે એટલા હોય તો એમાં વાંધો ના આવે પણ ચોર કે ચોર ચોરી કર દે ધરી કે તું જાગજી પણ હવે ઘરના ની ખબર કઈ રીતે રાખવી એવું ત્યારે હર હંમેશા કોઈ પણ લડાઈ હોય એ લડાઈ યુદ્ધના મેદાન ઉપર એના લડવૈયા લડતા હોય છે એના ટેકેદારો લડતા હોય છે ચાહે લોકશાહી લડાઈ હોય કે રાજા લડાઈ હોય એમાં અને કે જ્યાં સુધી તમારામાં કોઈ પણ પ્રકારનું જનુન ના આવે ત્યાં સુધી આપણે ગમે એટલા તાકાત વાળા હોયે મેં સચ્ચિદાનંદ બાપુ ની કથામાં એમને પ્રવચનમાં સાંભળેલું છે કે આ દેશની અંદર જયારે અંગ્રેજોએ દેશ ઉપર કબજો કર્યો ને એ ટાઈમે આ હિન્દુસ્તાનના લોકો જયારે એમનું વરઘોડું નીકળ્યું એમનું જશ્ન મનાવવા માટેનો જયારે એ આખો સેલિબ્રેશન કરવા માટે નીકળ્યા એ ટાઈમે જોવા આવ્યા ને એટલા ભેગા થઈને કે કદાચ અમારા અંગ્રેજો કે અમારા ઉપર થૂક્યું હોત ને તો અમે તણાઈ જઈએ એટલા બધું આખા હિન્દુસ્તાનના લોકો અમને જોવા આવ્યા હતા પણ અંગ્રેજોની અંદર જનુ હતું એમનામાં

બનીલો છે મહાભારતનો દાખલો છે કે જ્યારે બોલવાનું હોય એટલે ના બોલે તો પછી એની અંદર જે માણસ ખરાબ કરે છે એને પ્રોત્સાહન મળે કે આજે તમે એમ જુઓ કે આપણે દ્રૌપદીજીનો દાખલો આપીએ છીએ એટલાણે ભરતભાલી અંદર ત્રોણાચાર્ય હતા ભીષ્મ પિતામાં હતા બધા જ દાયા પરસો હતા અને એ ટાઈમે જ્યારે દુર્યોધન દુશાસન જેવા જે એ પૈકીના વિચારવાળો લોકો દ્રૌપદીના ચીર ખેંચતા હતા ને એટલે દ્રૌપદીએ કીધું કે તમે કેમ બોલતા નથી વળી લજો તમે હું તમારી પુત્ર વધુ છું આજે મારા મસ્તક ખેંચાઈ છે અને આજ મારી लाज જાય છે પણ એટલે નીચું રાખીને એ કશું નતા બોલતા નતા બોલતા એટલા માટે કરીને જે દુર્યોધન જેવા દુશાંસિન જેવા લોકોને ખરાબ કામ કરવા માટેનું આડત્રી રીતે પ્રોત્સાહન મળ્યું એટલે લોકશાહી હોય પરિવાર હોય કુટુંબ હોય સમાજ હોય કોઈ પણ ક્ષેત્ર હોય એમાં માણસો ખોટો માણસ કામ કામ કર ખોટું હોય એના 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 સમર્થનમાં મૌન તો પણ એને સમર્થન આવ્યું ને અમે કામ કરવા વાળો એ ડબલ તાકાત થી કરે છે એટલે મારી આપ સૌને વડીલોને વિનંતી છે કે આ ચૂંટણી તો એક દાખલો છે પણ એની અંદર પૂરી જનુન થી પૂરી તાકાત થી ચૂંટણી તમારે બધાએ તૈયારી રાખવી પડશે હું તો એક નિમિત્ત છું તમારા બધા અગાઉ ભાઈ નતાભાઈ સાહેબે ખુબ સારી વાત કરી કે આઝાદીના પંચોતેર વર્ષમાં ઠાકોર સમાજને લોકસભાની ટિકિટ આ પહેલી વખત મળે છે અને પહેલી વખત એ ટિકિટ ગેની બેન ઠાકોર ને કે ભાવના ધારાસભ્યને નથી મળતી એ ટિકિટ એ ઠાકોર સમાજ બનાસકાંઠામાં સૌથી વધારે છે અને આજ સુધી કોંગ્રેસ પાર્ટી તમામ સમાજો ને ટિકિટ આપી જાગીરદાર સમાજ ને ચાવડા સાહેબ ને આપી ગઢવી સાહેબ ને આપી ચૌધરી સમાજ ને આપી લઘુમતી સમાજ ને આપી પોપટલાલ જોશી સાહેબ બ્રાહ્મણ હતા એમને આપી આ એક ઠાકોર સમાજ બાકી હતો મેજોરિટી સમાજ તો આ વખતે બોવડી મંડળે એવું વિચાર્યું કે આપણે એ વિચાર ધારાવાળા કે તમામ સમાજોને ચાન્સ આપવો પડે આ ભારતીય જનતા પાર્ટી નથી કે હવે એક ના એક સમાજને આઠ વખત ટિકિટ આપે આ કોંગ્રેસ પાર્ટી છે અને કોંગ્રેસ પાર્ટી છે ત્યારે આ વખતે ઠાકોર સમાજને ફાળે ટિકિટ આવે એવું લાગે છે અને લાગે છે ત્યારે એના પાંચ મિનિટ પાંચ મિનિટ રાસ્તા માટે રહેજો બે મિનિટ એના માટે કરીને આપ સૌ તન મન ને ધનથી કામે લાગજો એવો મને સો ટકા ભરોસો દે પણ હમણાં જ હું ત્યાં એક દિશા પણ એક ઠેકાણે કહીને આવી કે કોઈ પણ ચૂંટણી હોય તો ચૂંટણી હોય પેલા ખાસ કરીને એમાં મુખ્ય પંચાયતની ની ચૂંટણી આડેતરી રીતે સાંભળેલું આમ તો મારે ગ્રામ પંચાયતની ચૂંટણી લડવાનો વારો બાપુ નહીં આવ્યો પહેલી જ તાલુકા પંચાયત અઢાર વર્ષની ઉંમરે લડેલી હતી દિવાદર અને પહેલી જ વખત તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનો મોકો મળ્યો તો એને અઠ્યાવી વર્ષ થઈ ગયા આપણા રેવાશંકર કાડિયા સાહેબ ને એમને અહીંયા હું ઘણી વખત ગઢવી સાહેબ ને એમની હાથે નાની હતી પ્રમુખ હતી એ ટાઈમે પણ હું આવતી ત્યારે સરપંચ ચૂંટણીમાં બે ત્રણ જણા ચૂંટણી લડે તો પછી ગામના મતદારોને એમને સમર્થન જે મતદારો ઓછી હોય તો એ કેવું કે કે આમ તો બાપુ અમારે તમને મદદ કરવી હતી પણ તમે પેહલા ના આવ્યા હવે અમે બંધાઈ ગયા હતા જો પહેલા આવ્યા હોત તો અમે તમારી જોડે બંધાઈ દો એટલે હું સૌથી પેલા તમારી જોડે આવીશું પછી એવું ઘણી વખત ઠાકોર સમાજને તમે ટિકિટ આપી તો ઠાકોર સમાજને પૂછવા સમાજ ને ખાસ કરીને એટલે જયંતિ બહેન બધા આગેવાનોને કીધું કે પક્ષકીય રીતે કોંગ્રેસ પાર્ટી ની તો આપણે દરેક તાલુકા વાઇઝ આગેવાનો જે આયોજન કરે પ્રમાણે આપણે જઈશું પણ પેહલું સમાજના આગેવાનો એમ ના લાગવું જોઈએ કે બેન ડાયરેક્ટ ડાયરેક્ટ અમને પૂછ્યા કાશા વગર ટિકિટ લઈને આવ્યા છે એટલે આ તમને બધાને પૂછું તમારા ભરોસે આ નાવ તરતી મૂકવાની છે અને નતા પૈયો દીધું એમ કે આજી જિંદગી તમે બધાને આપ્યા છે તો હવે એક વખત તમારે તો આપવાનું છે પણ બીજે જ્યાં આપ્યા હોય લિસ્ટ પણ આવજો બાપુ અને આપ્યા એટલી વખત આપે તો તો ભેડો પાર થઈ જાય કોઈને બાકી રાખ્યું નહીં અને નેતા ભાઈએ તો ધમકી આપી પણ મારે એવી ધમકીભરી વાત ના કહેવાય કે આ આવ્યા હવે ભવિષ્યમાં લેવા હોય તો આવતું ને કે ના પણ આવું છું એવી વાત કરી અને આપવા પડે ને લેવા જ પડે એ એક લોકશાહી ની પ્રણાલી કાઢે આપણે કોઈક આપીએ તો કોઈક આપણને મદદ કરે તો વડીલ છે ને એમને તો બોલવા માટેની આઝાદી નામ એકદમ સારી ભાષામાં બોલવા માટેની એમની કાયમી પરંપરા રહી છે અને વિશેષ મારે કઈ કહેવું નથી માત્ર બે શબ્દો જ આપને કહું છું કે મારા માટે કરીને તમે બે દિવસ કાઢજો બે દિવસ એટલા માટે કે બે હજાર વિધાનસભાની ચૂંટણી હું લડતી હતી એ ટાઈમે એક એક બાજુ બાજુ ડેરી એક બાજુ ચાલુ સરકાર એક બાજુ પોલીસ એક બાજુ તમે તો નોકરી માગે તો નોકરી જે માગે રેલમ સેલ અને એ ટાઈમે બધા એમ કે ગેન ગેન ચૂંટણીનું કેમનું થશે ફોર્મ ભરતી વખતે એક જ શબ્દ કીધો હતો અને મીડિયા વાળી નોંધ લઈ અને એના આજ પણ મીડિયા અને એના બધામાં ફરે છે એ ટાઈમે મેં કીધું હતું કે આ મારું ફોર્મ ભરાવા આવ્યા એ મારા મત વિસ્તારના અઢાર લોકલ મતદારો છે અને સામે ફોર્મ ભરાવા આવ્યા એ આખા ઉત્તર ગુજરાત માં હાઈ પ્રોફાઇલ એ ડાલરા ગીસે એનું આ વોટ નથી ખાલી ગાડીઓ લઈને માથે બતાવવા માટે જ આવ્યા છે કેમ આ વખતે મતદાન કરવાની વખતે અને ફોર્મ ભરતી વખતે ફોર્મ ભરતી વખતે એવી તાકાત થી જેમ આપણે અમદાવાદ એક જ હાકલે લાખો માણસો પહોંચાય માત્ર સમાજ પૂરતું હતું પક્ષ માટેનું છે બાપુ એમ કે છે કે પેલો ઘા રણા નો એક વખત ની શરૂઆત મજબૂતાઈ થી થઈ જાય બાપ વિધાનસભા નું ફોર્મ ભરતી વખતે એક જ દિવસે પચાસ હજાર માણસો રિક્ષા છકડો હોન્ડા ટ્રેક્ટર હું ખુદ પણ ટ્રેક્ટર લઈને ગઈ હતી અને ટ્રેક્ટર લઈને બાપુ એટલા માટે ગઈ કે આગેવાનો કોઈ રિયાય નહીં કે ભાઈ અમને ગાડી ના બેહાડ્યા બધા ટ્રેક્ટર માં બેહાડ્યા જેટલા આગેવાનો ભાઈ આ જો ભાઈ ઉમેદવાર ટ્રેક્ટર ઉપર કોઈને રિવેટ ના ચડે કે અમને બેને ના બેહાડ્યા એટલે અને આપણું ખેડૂત તરીકેનું સાધન કે જે એક આપણા પાસે ચા મોટી મોટી ગાડીઓ છે ફોર્ચ્યુનર આવી આપણી પાસે જે વ્હીકલ છે એ વંડા હોય તો વંડા લઈને આવજો રિક્ષા હોય તો રિક્ષા લઈને આવજો ટ્રેક્ટર હોય તો અને બધા ગીતો બહેનો પણ લાવજો ઢોલ નગારા હાથે ફોર્મ ભરવાનું છે ટીલું પૂછું નથી ભરવાનું કોઈ પણ દીકરી હોય અને આમ તો છોકરા બધા મીડિયામાં ને એમાં લખાયેલે બનાસની બેન ગેની બેન મેં સૂત્ર વાંચું બે ત્રણ વાગે કીધું કોઈ કે લગ્નારે ખૂબ બુદ્ધિપૂર્વક લખ્યું છે અને બનાસની બેન ગેની બેન કે ત્યારે આપણે અઢારે આલમની છત્તીસેપમની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે અને સંસ્કૃતિ એ રહી છે કે કોઈ પણ આપણી બેન હોય આપણી દીકરી હોય ત્યાં એને સારો રૂડો પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં લઈને જતા એટલે પહેલી વખત એનું સંતાન પહેલું સંતાન પડે એ ટાઈમે કડા ધડા મામેરું હોય અને બીજી વખત બધા જે મળે કપડા લઈ જવાનું હોય પણ મારું તો આ તમારું મામેરું ભરવા માટેનું આ પહેલું જ છે કડા ધડા છે કદાચ વિધાનસભા ના મતદારો એમ કહે કે બે નદી બે વાર ભર્યું છે પણ તમારા બાકી સમગ્ર જિલ્લાને તો પહેલી વાર જ ભરવાનું છે અને પહેલી વાર મામેરું ભરવાનું છે ત્યારે હું મામેરા ભાઈ હકદાર પણ છું બાપુ એમ કે હું બનાસકાળા નું મારો મત વિસ્તાર એ પાટણનો નથી સામેના ઉમેદવારી આપણા મહેમાન છે એમનો મત વિસ્તાર એમનું વતન તો વડગામ છે અને વડગામ એ આપણા બનાસકાંઠા ને પાટણ જિલ્લાની અંદર આવે છે એટલે મામેરાની હાચી હકદાર જોતા મામેરામાં તમારી પાસે વધારે વધારે બે દિવસ માંગુ છું અને બે દિવસ એ કે એક દિવસ ફોર્મ ભરવા આવો તે દિવસે કડા ધડે આવો અને એક દિવસ જયારે મતદાન કરવાનું હોય અને મતદાન આપનું એસી થી નેવું ટકા થાય આ બે દિવસ તમે મારા રૂડા પ્રસંગ હાચવજો અને જ્યારે પાલનપુરની અંદર મતગણતરી થાય મત ગણતરીની વખતે જ્યારે મજબૂતાઈ પરિણામ આવે ને દિલ્હીના દરબારમાં ખબર પડે કે બનાસકાદાની જલ્યા બનાસકાના જિલ્લાના લોકોએ એક ગરીબ સમાજની દીકરી જે ઠાકોર સમાજની દીકરીનું માવેરું ભર્યું અને માવેરું છે આહીથી કરીને દિલ્હી ઉધૈયરી હાકરતા ને ઇતિહાસમાં એનું નામ લખાય કે કોક બેન દીકરી જયારે મામેરો માગે ને ત્યારે તો આપણે એવું મોટું નથી કરવાનું રામાપીર નો હેલો તો મને પાછો બહુ આવડે અને રામાપીર ના હેલા ના ભાગરૂપે આપડે કહીએ તો આજ કમર કસી અને આટલું જ તમારે કરવાનું છે આટલું કરવાનું છે ત્યારે ભાઈ ઠાકરસિંહ ભાઈએ કહ્યું એ પ્રમાણે કે કોઈ પણ ચાલુ બેઠેલા લોકો કોઈ પણ સમાજના આગેવાન ને યુવાનોને કોઈ પણ રીતે દબાવવા માટેનો પ્રયત્ન ના કરે અને કોઈ દાદા થઈ ફરતા હોય તો દાદા બે જ હોય એક હનુમાન દાદા બીજા ગણપતિ બાપા ગણપતિ બીજા સમય થી બેઠા છો અવાર નવાર મળશું પણ આ શરૂઆત તમારા કરી છે અને શરૂઆત પણ ખૂબ મને આનંદ થયો છે ખૂબ સારી શરૂઆત કરી છે આ તમે આજના ત્રણ વાગ્યા ત્રણ બેઠા છો અમારા ઉપર નાગરિક પ્રેમ ને સ્નેહ હોય એટલે તો ગાડીઓ ને બધું ઠારું ઠાલુ દેતું હોય ને એ પ્રેમ ના હોય ને ત્યાં કાય બીજું હોતું નથી અને તમે જે મારા ઉપર પ્રેમ લાગણી ને મારા ઉપર જે ભરોસો મૂક્યો છે ત્યારે ભરોસાની જવાબદારી પણ આવનાર સમય ની અંદર અમારી થશે અને જવાબદારી ના ભાગ રૂપે તમે બધાય મારા સ્વભાવને ઓળખો છો મારો જે એક નારાયણ સ્વભાવ કે હર હંમેશા હું અન્યાય અમે લડવા માટેના પ્રયત્નો કર્યા છું અને એમાં ક્યારેય પણ ઇતિહાસ નથી થયો માટે લડવું પડ્યું હોય દલિત સમાજ માટે રબારી સમાજ માટે આકર્ષણ માટે લડવું પડ્યું હોય કે બ્રાહ્મણ સમાજ માટે અમીરામભાઈ માટે લડવું પડ્યું હોય કે કોઈ પણ બેન દીકરી માટે જ્યારે અન્યાય હોય ને પોલીસ સ્ટેશનના ત્યારે સ્ટેશન ના પીએસઆઈ નથી કરી એ બાબતની તમને બધાને ખાતરી છે વિશેષ ન કહેતા હવે આપ સૌ પેલી આવીશું પૂછવું છે મામેરું ભરવાનું છે અને જવાબદારી પ્રમાણ વધારી છે એ બાબત